તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત ચેલેન્જ Matrubharti પર.
આ શું છે?
મહેન્દ્રસિંહે બોટલ તરફ સંકેત કરીને સહેજ કઠોર અવાજે પૂછ્યું.
આ ખૂનનું હથિયાર છે ઇન્સ્પેક્ટર સાહેબ.
માફી માંગતો હોય એવા અવાજે જવાબ આપ્યો.
આ બોટલ મને આરતી જોશીના ફ્લેટમાંથી તેની લાશ પાસેથી મળી હતી, એટલે આ બોટલ વડે જ તેનું ખૂન કરવામાં આવ્યું હતું એ સ્પષ્ટ થાય છે.
તો પછી તમે આ બોટલ બનાવના સ્થળેથી શા માટે લઈ ગયા?
મહેન્દ્રસિંહે પૂછ્યું.
આ રીતે ખૂનનું હથિયાર ગુમ કરવાથી સંગીન ગુનો બને છે એ તો તમે જાણતા જ હશો.
જાણું છું ઇન્સ્પેક્ટર સાહેબ, પરંતુ હું લાચાર હતો.
દિલીપે કહ્યું.
જો હું આ બોટલ ગુમ ન કરત અને જો તે તમારા હાથમાં આવી જાત તો આરતીના ખૂનના આરોપસર હું પકડાઈ જાત, કારણ કે આ બોટલ પર આરતી સિવાય મારા આંગળાની છાપો પણ છે અને ગુલાબરાય મને ફસાવવા માટે આવી જ કોઈક તક શોધતો હતો. એ સંજોગોમાં તમે પણ મને જ ખૂની માનત. આ બોટલ પર મારા આંગળાની છાપો છે, તેથી એ મારી જ છે તે વાત પુરવાર થઈ જાત. મેં અને આરતીએ સાથે જ આ બોટલ ખાલી કરી હતી. પછી આરતીના આગ્રહથી આ બોટલ તેને આપી દીધી હતી, પરંતુ આ બોટલ પર
કેપ્ટન,
મહેન્દ્રસિંહ તેની વાતને વચ્ચેથી જ કાપી નાખતા બોલ્યા.
આ બોટલ તમે ક્યારે ઉઠાવી હતી અને જ્યારે આરતીના ફ્લેટની તલાશી લેવાતી હતી ત્યારે આ બોટલ ક્યાં પડી હતી?
કસ્ટડીમાંથી છૂટ્યા પછી હું ફ્રેશ થવા માટે માયા હોટલના મારા રૂમમાં ગયો હતો. આરતી મરી ગઈ છે તેની મને ત્યારે જ ખબર પડી ગઈ હતી.
દિલીપે જવાબ આપ્યો.
આ બોટલ ત્યારે તેના મૃતદેહ પાસે પડી હતી. મેં તેને છુપાવી દીધી, કારણ કે જો હું તેને ત્યાં જ પડી રહેવા દેત અને પોલીસને સૂચના આપત તો ખૂનના આરોપસર મારી ધરપકડ થાત એ સ્પષ્ટ જ છે. આ રીતે કેસની તપાસ ત્યાં જ પૂરી થઈ જાત.
વારું, હવે તમે શું કરવા માંગો છો?
ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહે પૂછ્યું. તેના ચહેરા પર દિલીપની વાત ગળે ન ઉતરી હોય એવા હાવભાવ છવાઈ ગયા હતા.
ગુલાબરાયની ધરપકડ વખતે ચૌહાણ સાહેબે કહ્યું હતું કે જોનીની ધરપકડ કરીને તેને અહીંથી જ કસ્ટડીમાં રાખવામાં આવ્યો છે.
દિલીપે તેની વાતનો જવાબ આપવાના બદલે સામું પૂછ્યું.
તમે એને અહીં બોલાવી શકો તેમ છો?
ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહે એક જમાદારને કસ્ટડીમાંથી જોનીને તેડી લાવવાની સૂચના આપી. જમાદાર માથું હલાવીને ચાલ્યો ગયો.
હવે તમે શું કરવા માંગો છો કેપ્ટન?
મહેન્દ્રસિંહે ફરીથી પૂછ્યું.
આ બોટલ પર મારા અને આરતી સિવાય ખૂનીના આંગળાની છાપો હોવી જોઈએ.
દિલીપે કહ્યું.
એ ત્રીજા માણસ એટલે કે ખૂનીના આંગળાની છાપ સાથે અત્યારે અહીં હાજર રહેલા બધા માણસોના આંગળાની છાપો સરખાવી જુઓ અને આ કામ કપૂર સાહેબ કરી શકે તેમ છે.
એ કપૂર તરફ ફરીને બોલ્યો.
તમે આ કામ કરી શકશો ને?
જરૂર કરી શકું તેમ છું.
કપૂરે જવાબ આપ્યો.
હું એ માટેનો જરૂરી સામાન મારી સાથે જ લાવ્યો છું. અલબત્ત, આ કામ માટે મારે એક ટેબલ હોય એવા ખાલી રૂમની જરૂર પડશે.
એણે ઇન્સ્પેક્ટરને ઉદ્દેશીને પૂછ્યું.
આવો કોઈ રૂમ છે અહીં?
હા, તમે બાજુના રૂમમાં તમારું કામ કરી શકો છો. એ ખાલી જ છે.
મહેન્દ્રસિંહે જવાબ આપ્યો. દિલીપે પોતાના ગજવામાંથી 10-12 જેટલા સાદા ફૂલસ્કેપ કાગળ કાઢીને મહેન્દ્રસિંહ સિવાય બધાને એક એક કાગળ આપી દીધા. એ જ વખતે એક જમાદાર હાથકડી પહેરેલા જોનીને લઈને અંદર આવ્યો. દિલીપ અને ઉષા સામે ઉડતી નજર ફેંકીને તે નીચું જોઈ ગયો. તે એકદમ શાંત દેખાતો હતો. પોતાના અંજામની કોઈ જ ફિકર ન હોય એવા હાવભાવ તેના ચહેરા પર છવાયેલા હતા.
બેસ જોની.
દિલીપે દિવાકરની બાજુમાં પડેલી ખાલી ખુરશી પર સંકેત કરતા કહ્યું. જોની આગળ વધીને દિવાકરની બાજુમાં પડેલી ખુરશી પર બેસી ગયો. દિલીપે એના હાથમાં એક કાગળ મૂકીને પોતે શું ઈચ્છે છે એ તેને સમજાવી દીધું.
મને તમારા બધા પર ખૂની હોવાની શંકા છે કે આવો કોઈ આરોપ હું તમારા પર મૂકું છું એવું તમે માનશો નહીં.
છેવટે દિલીપ ત્યાં હાજર રહેલા બધા માણસોને ઉદ્દેશીને બોલ્યો.
તમારે બધાએ માત્ર તમારા આંગળાની છાપો જ આપવાની છે અને એ માટે પણ હું તમારા પર કોઈ જાતનું દબાણ કરતો નથી, પરંતુ જો કોઈ છાપ આપવાનો ઇનકાર કરશે તો તેના મનમાં કોઈ ખોટ છે એમ હું માનીશ. તમારા બધાએ મેં આપેલા કાગળ પર તમારા આંગળાની છાપ પાડી એ કાગળમાં તમારી સહી કરીને કપૂર સાહેબને આપી દેવાના છે.
ત્યારબાદ કપૂર સાહેબની મદદથી એણે પોતે આપેલા કાગળો પર બધાના આંગળાની છાપો લઈને નીચે તેમની સહી કરાવી લીધી.
મહેન્દ્રસિંહ સાહેબ,
દિલીપે ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહ સામે જોતા કહ્યું.
આરતીના ફ્લેટની બાલ્કનીની તથા માયા હોટલની મારી રૂમની બાલ્કનીની રેલિંગ પરથી તમે આંગળીની છાપો લેવડાવી હતી ને?
હા.
એ છાપોની એક એક નકલ કપૂર સાહેબને આપી દો. અને કપૂર સાહેબ, મહેન્દ્રસિંહ તમને રેલિંગ પરથી મળી આવેલી આંગળાની છાપોની જે નકલ આપે તેને તમે બોટલના સૌથી ઉપલા મોંવાળા ભાગ પાસેથી આંગળાની જે છાપો મળી છે તેની સાથે સરખાવી જોજો.
ભલે.
કપૂરે જવાબ આપ્યો. મહેન્દ્રસિંહે તેને રેલિંગ પરથી મળી આવેલા આંગળાની છાપોની એક એક નકલ ફાઇલમાંથી કાઢીને આપી દીધી. કપૂરે પોતાની બ્રીફકેસ અને એક રૂમાલ વડે દિલીપે આપેલી વિસ્કીની બોટલને તળિયાના ભાગ તરફથી ઊંચકી લીધી.
આ કામમાં કેટલી વાર લાગશે કપૂર સાહેબ?
દિલીપે પૂછ્યું.
ઓછામાં ઓછી 1.5 કલાક.
કહીને કપૂર બહાર નીકળી ગયો. દિલીપ ટેબલ પાસે ઊભો રહી ગયો. અહીંથી તે બધા પર નજર રાખી શકે તેમ હતો.
આંગળાની છાપોની સરખામણીથી ખૂની કોણ છે એ પુરવાર થઈ જશે.
છેવટે એક ઊંડો શ્વાસ લઈને તે બોલ્યો.
જો કે આરતીનો ખૂની કોણ છે એ હું જાણું છું અને પુરવાર પણ કરી શકું તેમ છું.
પછી સહેજ અટકીને એણે વારાફરતી બધા સામે જોયું. જોની સિવાય બાકીના બધાને પોતાની સામે તાકી રહેલા જોઈને એણે કહ્યું.
આ કેસની બે વાતોએ શરૂઆતથી જ મને ચક્રાવે ચડાવી દીધો છે. એક આરતી દ્વારા મિસ્ટર અજીત મર્ચન્ટને હોટલમાં કરવામાં આવેલો ફોન, અને બીજી વાત મને એ મૂંઝવે છે કે બરાબર એ જ વખતે હોટલની મારી રૂમમાંથી એક ફોટો ચોરાઈ ગયો હતો.
તે અજીત મર્ચન્ટ પાસે પહોંચીને ઊભો રહ્યો.
મિસ્ટર મર્ચન્ટ, એણે તમને શા માટે ફોન કર્યો હતો એ હું જાણવા માગું છું.
કદાચ તે મને મળવા માંગતી હતી.
અજીત મર્ચન્ટે જવાબ આપ્યો.
દીનાનાથે કઈ રીતે એને અમારાથી દૂર રાખી હતી એ તો હું જણાવી જ ચૂક્યો છું.
પરંતુ તમારા કથન મુજબ એનો ફોન આવ્યો તે પહેલાં તમારી સાથે તેની મુલાકાત થઈ જ નથી, ખરું ને?
હા, મેં સાચું જ કહ્યું હતું.
તો પછી તમારો સંપર્ક ક્યાં સાધવો એની એને એટલે કે આરતીને કઈ રીતે ખબર પડી?
દિલીપે વેધક નજરે અજીત મર્ચન્ટ સામે જોઈને પૂછ્યું.
મને પોતાને પણ એ નથી સમજાતું.
અજીત મર્ચન્ટે જવાબ આપ્યો.
તમે બરાબર સમજી વિચારીને જવાબ આપો.
દિલીપ કઠોર અવાજે બોલ્યો.
જો તમે કોઈના ગુનાને ઢાંકવાનો પ્રયાસ કરતા હો તો સાથે સાથે આ સવાલના સાચા જવાબ પર જ તમારી કે બીજા કોઈની જિંદગીનો આધાર છે એ તમે ભૂલશો નહીં, મિસ્ટર મર્ચન્ટ.
એટલે તમે શું કહેવા માગો છો? શું મેં જ આરતીનું ખૂન કર્યું છે એવી શંકા તમને છે?
અજીત મર્ચન્ટે બેચેનીથી ખુરશી પર પાસું બદલતા પૂછ્યું.
હા, અને શંકા કરવા માટેનું કારણ પણ છે મારી પાસે.
શું કારણ છે?
મિસ્ટર દીનાનાથે તમારી સામે જ શંકા વ્યક્ત કરી હતી કે વીમાની રકમ મેળવવા માટે તમે તેની દીકરીનું ખૂન કરી શકો તેમ છો. વીમાની પોલિસી 5 લાખ રૂપિયાની છે અને 5 લાખની રકમ કંઈ નાની સૂની ન જ કહેવાય. આટલી રકમ માટે માણસ એક તો શું, અનેક ખૂનો કરતા પણ અચકાય નહીં.
દીનાનાથે જે કહ્યું હતું તે મને બરાબર યાદ છે, મિસ્ટર દિલીપ.
અજીત મર્ચન્ટ સહેજ સ્મિત ફરકાવીને બોલ્યો.
પરંતુ સાથે સાથે દીનાનાથે મને એમ પણ કહ્યું હતું કે રાજેશ્વરીનું મૃત્યુ થયું એના થોડા કલાક અગાઉ જ મારી પત્નીનું અવસાન થવાથી એ રકમ મને મળી શકે તેમ નથી. આ વાત કદાચ તમે ભૂલી જતા લાગો છો.
બરાબર છે, પરંતુ શું આ વાત તમે પહેલાંથી જ જાણતા હતા?
હા.
અજીત મર્ચન્ટે કડવા અવાજે કહ્યું.
તમે શું મને મૂરખ માનો છો?
ના, હું તમને ખૂબ જ હોશિયાર અને ચાલાક માનું છું.
દિલીપે તેના જેવા અવાજે જ જવાબ આપ્યો.
તમને આ વાતની અગાઉથી જ ખબર હતી. એનો અર્થ એ થયો કે જો આરતીનું મૃત્યુ તમારી પત્નીની પહેલાં થઈ જાય તો વીમાના 5 લાખ રૂપિયા તમને મળે, એ વાત પણ તમે જાણતા હતા, ખરું ને?
હા.
તમારી પત્ની મૃત્યુના આરે ઊભી હતી અને ગમે તે ઘડીએ તે મૃત્યુ પામે તેમ છે એ વાત તમે જાણતા હતા.
દિલીપે કહ્યું.
એટલે તમે બધું પડતું મૂકીને બલરામપુર પહોંચ્યા અને મિસ્ટર દીનાનાથ પાસેથી રાજેશ્વરીનો પત્તો મેળવવાનો પ્રયાસ કર્યો, પરંતુ દીનાનાથે તમને તેનું સરનામું આપવાનો ઇનકાર કર્યો. પરંતુ તેમ છતાં પણ તમે રાજેશ્વરીનો શોધવા માટે અહીં લલિતપુર આવ્યા, કારણ કે તે આ શહેરમાં જ ક્યાંક હતી એ તમે જાણતા હતા.